આમ તો આપણે વાડીએ જીરું વાયું હોય અને એમાં થોડું ખડ થયું હોય તો આપણે શું કરીએ એમાં દાળિયા કરીએ દાળિયા કરવા પડે દાળિયા ગોતીને પછી એ મજૂરને તમે લઈ આવો અને પછી મજૂર હો બસો રૂપિયા તમે આપો એટલે તમારા ખેતરમાંથી બધો કચરો કાઢી દે એટલે જે કંઈ તમારે નિંદાવું છે એ કાઢી દે આપણું શરીર છે ને એક ખેત છે ખેતર છે આ મહાપુરુષે ભજનમાં કીધું છે અબ મેં ક્યાં કરું મેરે ભાઈ इस खेत में मरगला चरी चरी जाए इस खेत में पांच मरगला पच्चीस मरगले आठ कोट दस द्वार अब मैं क्या करूं मेरे भाई इस खेत में मरगला चरी चरी जाए तो कोई तुम्हारी निंदा करतु है ने? तो इन नानो पड़ा शुकाम हमारे संगीता नीचे में एक नानी वह होती गाम मां पसी દીકરી ને કઈ સંતાન નહીં એટલે ખૂબ એને દવા કરાવી ખૂબ દુઆ પણ કરી પણ દસ બાર વર્ષ થઈ ગયા દીકરીને કઈ બાળક નહીં એટલે આ દીકરી કોઈ સંતની પાસે જાય અને કોઈ મહાપુરુષ સંતને મળે છે બાપજી હા બેટા હું આ ગામની છું આ ગામની વહુ છું બાપજી દસ બાર વર્ષથી મારે કઈ સંતાન નથી તો આપ મને કઈ એવો મંત્ર આપો નહીં કે જેથી મારું આ કામ થઈ જાય જો આ દુનિયામાં યાદ રાખજો સાહેબ આ દુનિયામાં મોટામાં મોટું કોઈ દીકરીના બાપને હોય ને તો એક જ્યાં સુધી એની દીકરી માં ન બને કોઈ બાપ પોતાની દીકરીના લગ્ન કરે અને દીકરી દીકરીમાં નો બને ત્યાં સુધી દીકરીના બાપને ચિંતા હોય કે મારા દીકરીને અહીંયા કઈ છે નહીં મારી દીકરીને કઈ સંતાન નથી અને કોઈ બાપ દીકરીને એમ પૂછે અને કોઈ દીકરી બાપને એમ પૂછે પિતાજી ક્યારેય મારા જીવનમાં વીસ વર્ષ તમારા ઘી હું રહી ક્યારેય એવું બનેલું કે મેં તમને ક્યારેય રડાયા હોય તો દીકરીનો બાપ એમ કે છે કે હા બેટા એવો પ્રસંગ બન્યો હોય મારી પાસે સગવડ ન હોય ને અને હું તને લાવી ના આપી શક્યો હોય અથવા તો હું તને આપી ના શક્યો એ વાતનું મને દુઃખ હોય પણ બેટા હું તારી પાસે ન રહ્યો હોય કારણ કે આ દુનિયામાં દીકરીને પોતાના પતિથી પોતાના સંતાનથી જો કઈ વાલું હોય તો દીકરીની એક જ વસ્તુ વાલી હોય છે તમે તો કદાચ બેઠા હશો પણ મેં તો અનુભવ કરેલો છે સાહેબ ખાલી તમને કહેતો નથી દીકરીને વાલામાં વાલી વસ્તુ આ દુનિયામાં કઈ હોય તો એ બાપ હોય છે બાપ અને બાપને પોતાના હૃદય કરતા કઈ વાલું હોય તો દીકરી હોય છે સાહેબ તો કે હા બેટા

દીકરેને એટલું કહે છે કે બેટા આ મંદિર છે આ આશ્રમ છે એક દિવસમાં બે વખત મારા મંદિરે સેવા કરવા આવજે પોતા કરજે સંજવારી કાઢજે વાસિન ઉટકજે જે તારેથી થાય એટલી સેવા કરજે પણ દિવસમાં બે વાર આવજે બેટા તારું કામ થઈ જશે સંજોગ એવા બને છે એ દીકરી સવારથી શરૂઆત કરે છે એક દિવસ બે દિવસ ત્રણ દિવસ એમ કરતા કરતા મહિના થયા છે દીકરી સંતની આશ્રમમાં સેવા કરે છે સાહેબ ત્રણ ત્રણ મહિના થયા દીકરી બાપુ ફરિયાદ કરે છે બાપુ હા બેટા આજે ત્રણ મહિના થયા પણ મને કંઈ ફર્ક દેખાતો નથી બેટા દીકરી બાપ તું મારી દીકરી છો હું તારો બાપ છું તને કંઈ ફર્ક નથી દેખાતો એનો ફર્ક મને દેખાય છે બેટા આ દુનિયાનો સંત તમારા ભાગ્યમાં ન હોય ને

તું તો મારી દીકરી છે હું તારો બાપ છું પણ હવે ખરેખર જો તારે આ સંતાનની જરૂર હોય બાળકની જરૂર હોય ને તો એકવાર મારો હાથ પકડી ગામમાં મારી દીકરી પિતા તુલ્ય માની અને સંતનું બાવડું પકડીને બજારમાં આંટો મારે છે સાહેબ અને એક મહિનો ગયો એટલે દીકરી બાપુ પાસે આવી બાપુ હા બેટા બાપુ મને સારા દિવસો થયા છે બે મહિના થયા ત્રણ મહિના થયા સાત મહિના થયા આજે દીકરીને ત્યાં શ્રીમંત છે ઘણા લોકો આપણે એવો એક ખોટો રિવાજ હોય છે કે અમે નથી ખાતા મને ખબર નહી શું નડે છે નહી ત્યારે આ દીકરીઓને તમે ક્યારેક પૂછજો પાણા એટલા પીર કરે ને ત્યારે માં બને છે અને એવા પ્રસંગમાં આપણે એમ કહીએ કે અમે શ્રીમંત નું નથી ખાતા લાઈવ બોલું છું કથા લાઈવ છે અને હું એવું પણ માનું છું કે શ્રીમંત નું અહીંયા જેટલા બેઠા એમાં આપણે કોઈએ નહીં ખાધું હોય શ્રીમંત નું શું હોય પછી ઘણો એવો રિવાજ હોય કે હું બારમા નું નથી ખાતો ખાય બારમું શું આ બધું શ્રીમંત એને કહેવાય કે જે દીકરીનું શ્રીમંત હોય અને દીકરીને ખોળામાં જે ચોખા નાખ્યા હોય ને એ આપણે કોઈને ન ખવાય આને ખોળો ભરવાનું કહેવાય આ તેમ કોઈ દી ખાધા છે કારણ કે એ ચોખા જે નાખ્યા હોય ને એ કોઈથી ઘરમાંથી બહાર જ ન નીકળે કંદોઈ ને અહીંયા મીઠાઈ લાવી તમને ખાવામાં શું વાંધો અને રાખતા રાખજો પાછા નીમ તોડી ન નાખતા બાપુએ કીધું તોડી નાખું રાખજો જ પણ ચોક્કસ તમને એ કહી દઉં કે શ્રીમંત નું એને જ કહેવાય કે જેના ખોળામાં જે દીકરીને ચોખા નાખ્યા હોય અને એ રૂમમાં પાંચ હાથ બેનો જ ખાઈ જાય એને બહાર ન કાઢે અને શ્રીમંત નું કહેવાય ખોળો ખોળો ભરાવે ને એનું નામ શ્રીમંત ન ખવાય તો ખેર જવા દો આ બધું હવે તમે જે કરતા એ કરજો દીકરી સંતને એમ કહે છે કે બાપજી ત્રણ ત્રણ મહિના સુધી મેં તમારા આશ્રમ સેવા કરી હું માં ન બની શકી પણ હે મહાપુરુષ એક જ વાર તમારું બાવડું બજારમાં નીકળી અને મારું આ કામ થયું આનું કારણ શું એ મને તેથી આ દુનિયાનો સંત દીકરી માથે હાથ મૂકીને એટલું કહે છે કે બેટા ત્રણ મહિના તો આ મંદિરની સેવા કરવા આવતી ને આખું ગામ વાતું કરતું તું કા બાવો બગડ્યો છે ને કા બઈ બગડી છે કા બાવો બગડ્યો છે કા બઈ બગડી છે પણ આ ગામની અંદર એક વ્યક્તિ એવો હતો કે જ્યાં સુધી હું નજરે ન જોઉં ત્યાં સુધી કહું નહીં તું મારી દીકરી હતી ને હું તારો બાપ હતો મારો ને તારો તો આજ ભાવ હતો ને હા તે દી હું તારું બાવડું જાલી નીકળ્યો ને બજારમાં એ બાકી હતો એ તે દી બોલ્યો એ કે હવે ગામના વાતું કરી સાચું છે આ બાવો ને ભાઈ બગીડા છે

મારા અને તમારાથી થયેલા પાપનો એક જ માર્ગ છે કે કોઈ આપણી નિંદા નિંદા કરે કરે કોઈ આપણી ને તો પાપ ધોઈ જાય સાહેબ પણ આપણે તો કોઈ નિંદા એને ના પાડવીશી આપણે તો એને ઠપકો દેવા જાય એને કહેવા જાય કે ભાઈ તું અમારી આવી વાત ના કરીશ અરે નિંદા કરતો એ બન થઈ જાય ને તોય મારા બાપ એને એમ કહેવાય ચાલુ રાખજે ને કાલથી પચાસ રૂપિયા સો રૂપિયા હું આપીશ મફતમાં જો તમારી કોઈ નિંદા મળે મફતમાં તમારી કોઈ નિંદા કરતું હોય તો એને ના પાડવાનો જતા એને ચાલુ રાવા દેજો કારણ કે એ પાપ ધોવાનો બીજો કોઈ માર્ગ જ નથી એટલે તુલસી રામાયણમાં લખ્યું છે હરિહર નિંદા સુનાઈ જો કાના હરિહર નિંદા સુનાહી તો સંસારમાં તમારા સ્વભાવને નો સુધારો તો કાઈ નહીં પણ દેવ દર્શન કરવા જાઓ મંદિરે જાઓ કોઈ સંતો ની પાસે જાવ કોઈ હરિભક્તો ની પાસે તમારા સ્વભાવને થોડોક સુધારજો શું કામ એટલા માટે કે પ્રભુએ ભગવાને આપણને કેટલું આપ્યું છે ભગવાને આપણને કેટલું કેટલું આપ્યું છે સૌથી પહેલા ભગવાને આપણને બોલવા જીભ આપી છે આપી છે ને ભગવાને આપણને બોલવા જીભ આપી એના લાયક આપણે સિંહ આ જીપથી સારું પણ બોલાય અને આ જીપથી ખરાબ પણ બોલાય પણ એટલું તો ચોક્કસ જાગી અને વિચારજો કે જે પરમાત્માએ જે પ્રભુએ મને જીભ આપી છે બોલવા તો એ જીભનો હું સદુપયોગ કરીશ ભગવાને સાંભળવા કાન આપ્યા છે તો જે ઈશ્વરે મને સાંભળવા કાન આપ્યા છે એનો હું સદુપયોગ કરીશ પ્રભુએ જોવા બે આંખ આપી છે તો હે પ્રભુ હું આ બંને આ આંખ આપી છે તો એનો સદઉપયોગ કરીશ તમે તમને તો પૂછો કે ભગવાને બધુંય આપણને આપ્યું છે એના લાયક દેખાઈ છે આપણે એવી ઈશ્વરે આપેલી વસ્તુ છે એના લાયકાત સાહેબ આપણે બનવું જોઈએ એના લાયક બનવું જોઈએ શું કામ આપ્યું છે બધું ભગવાને કાન શું કોક ની સાંભળવા આપ્યા છે આ કાન ભગવાને આપ્યા છે ને પણ એમાં કેવું છે ખબર છે બે વ્યક્તિ સાનામાંના કાનમાં કઈક વાત કરી લે અને ત્રીજો વ્યક્તિ અહીંયા જોઈ જાય ને તો જ્યાં સુધી બે ની વાત સાંભળે ને ત્યાં સુધી મજા ન આવે એ નક્કી તો કરવું જ પડે કે આ બે શું વાત કરીએ એમ આટલું આટલું મગજ દોડ આવે આ બે વાત શું કરી સાંભળવા માટે જ્યાં સુધી ન આવે શું કીધું છે ત્યાં સુધી ન આવે આટલી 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 સ્થિરતા અને સુરતા ખરેખર જો ઈશ્વરમાં રાખે ને તો એક જ મિનિટમાં ભગવાન મળી જાય એક જ મિનિટ એક જ સેકન્ડમાં આટલી સ્થિરતા આપણી ઈશ્વરમાં નથી સાહેબ આ બીજાના દેશને પ્રપંચ જોવામાં છે આપણે તો એવું ને કોઈક સુખી થાય તો હક નો થાય મારા દીકરા તો જોવા આંખ આપી છે સાંભળવા કાન આપ્યા છે બોલવા જીવ આપી છે એમ વિચારવા તમને મન આપ્યું છે ભગવાને આપ્યું છે ને આ બધું બેઠા બેઠા તમે વિચાર તો કરો આ આટલું બધું યાદ રાખવું એટલે કેવડું મેમરી એને આમાં ફિટ કર્યું છે ઓલો આપણું મોબાઈલ લાવી એમાં મેમરી નાખીએ આપણે આટલી જીબીનું છે આમાં એને કેટલી જીબીનું મેમરી ફિટ કર્યું છે સાહેબ તમારી તમે અનંત સુધી યાદ જ રહે આમાં એવડું મેમરી સાહેબ પણ આ મેમરીનો ઉપયોગ શું મારી હાવ એ મને બે મહિના પહેલાં આમ કીધું તું એ જ્યાં સુધી હું એને પાછું ન આપું ત્યાં સુધી મેમરીમ પીડ્યું હોય હંખ ન થાય એટલે મેમરીમ શું નાખવું અને શું ઉડાડી નાખવું એ પાછું વિચાર કરવા મન આપ્યું છે ભગવાને જો એમ એવી ભગવાને અનંત કૃપા આપણી ઉપર કરી છે સાહેબ એટલે ભગવાનને માથું નમાવું એટલે આ બધી બુદ્ધિની જે ક્રિયા છે એ ભગવાનને અર્પણ કરવી મારું મન અર્પણ કરું છું મારી આંખ અર્પણ કરું છું મારા કાન અર્પણ કરું છું મારી જીભ અર્પણ કરું છું આ બધું ભગવાનને અર્પણ કરીએ મંદિરમાં જઈને પૈયા લાગો એટલે આવું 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 હોય એમ ખાલી ટાઈમે ટાઈમે ટોકરો ખખડાવવા માટે મંદિર નથી સાહેબ ઈશ્વરે આપણને આટલું આપ્યું છે સતા પણ આ જગતનો જીવ એને લાયક નથી બનતો ને એ એક જ ઈશ્વરને દુઃખ છે બીજું કઈ ભગવાનને દુઃખ નથી